ઝઘડિયા તાલુકાના તેજપોર ગામની કેનાલ ઉપર દીપડો ફરતો હોવાનો વિડીયો વાયરલ થતા ગ્રામજનોમાં ફફડાટ જોવા મળ્યો છે.
ઝઘડિયા તાલુકાના તેજપુર ગામેથી રાત્રિના પસાર થતા કાર ચાલકે કેનલ ઉપર નિરાંતે બેઠેલ એક દીપડો જોતા તેને મોબાઈલમાં વિડીયો ઉતાર્યો હતો. જોકે આ વિડીયો બહાર આવતાની સાથે જ આજુબાજુના ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો છે. ઝઘડિયા તાલુકામાં શેરડીની ખેતી મોટા પાયે કરવામાં આવે છે, જેના પગલે શિકાર સહેલાઈથી મળી જતા હોવાથી દીપડાઓ શેરડીના ખેતરોને પોતાનો આશ્રય સ્થાન બનાવ્યા છે. ત્યારે ઝઘડિયા અને વાલિયા તાલુકામાં દીપડાઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. આ દીપડાઓ શિકારની શોધમાં નીકળતા અનેક વખત લોકોના મોબાઈલ અને સીસીટીવી કેમેરાઓમાં કેદ પણ થઈ રહ્યા છે. ત્યારે ગતરોજ ઝઘડિયા તાલુકાના તેજપોર ગામેથી સ્થાનિક ગ્રામજનો પસાર થઈ રહ્યા હતા. આ સમયે તેઓનો મોબાઈલ રેકોર્ડિંગ ચાલુ હતું, ત્યારે તેઓ તેજપુર ગામ નજીક પહોંચતા કેનલ ઉપર નિરાંતે આરામ ફરમાવતા દીપડાને જોતા ચોંકી ઉઠ્યા હતા. તેઓએ આ દીપડાનો વિડીયો મોબાઈલ કેમેરામાં કેદ કરી લીધો હતો, જે વિડીયો વાયરલ થતા તેજપુર અને આસપાસના ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. છેલ્લા ઘણા સમયથી તાલુકાના મોદલિયા ગામની બદામ કંપની, પથ્થરિયા અને ડુંગરી, સિલુડી તેમજ વટારિયા ગામની સીમમાં દીપડાઓ નજરે પડ્યા હોવાના વિડીયો સામે આવ્યા છે. ત્યારે વન વિભાગ દ્વારા આ દીપડાઓને પાંજરે પુરાય તેવી લોક માંગ ઉઠી છે.